નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી મોટા ફેરફારો થવાના છે. દર મહિનાની મિત્રો પહેલી તારીખે ઘણા બધા ફેરફારો થતા હોય છે, પરંતુ મિત્રો આવનારા મહિનાથી મિત્રો નવું વર્ષ 2025ની શરૂઆત પણ થઈ રહી છે. ત્યારે ખાવા પીવાથી લઈને PAN card, Aadhaar card, ration card, gas, petrol અને દરેક વસ્તુઓના નિયમો મિત્રો બદલાવાના છે, જેની અસર મિત્રો તમારા ખિસ્સા ઉપર પડવાની છે. આવો મિત્રો જાણી લઈએ કે શું શું નિયમો બદલાઈ રહ્યા છે. તો મિત્રો, ટેલિકોમ કંપનીઓ માટે 1 જાન્યુઆરી 2025થી નવા નિયમો લાગુ થશે. આ નિયમો હેઠળ કંપનીઓએ મિત્રો ઓપ્ટિકલ ફાઇબર અને નવા મોબાઈલ ટાવર લગાવવા ઉપર વધુ ધ્યાન આપવું પડશે. આ સેવાઓમાં સુધારો કરશે અને ટાવર ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા મિત્રો ઓછી બોજરૂપ બનાવશે અને મિત્રો રિચાર્જના પ્લાન પણ મિત્રો સસ્તા થવાના છે. જાન્યુઆરી મહિનામાં મિત્રો સસ્તા પ્લાન આપણને જોવા મળશે તેવા મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025ના રોજ સરકારી તેલ કંપનીઓ એલપીજી મિત્રો ગેસના ભાવની મિત્રો સમીક્ષા કરશે અને મિત્રો નવી કિંમતોની જાહેરાતો પણ કરશે. જો કે મિત્રો ભારતમાં એલપીજી ફુગાવો હજુ પણ સામાન્ય લોકો માટે મિત્રો મુખ્ય ચિંતાનો વિષય છે. તેમનાથી મિત્રો વિપરીત રશિયામાં મિત્રો એલપીજીના ભાવ ડિસેમ્બર 2024માં મિત્રો ઘટીને અડધા થયાના છે. મિત્રો રશિયામાં મિત્રો એલપીજીનો મિત્રો ઉપયોગ રસોઈથી લઈને વાહનો હીટિંગ અને પેટ્રોકેમિકલ્સના ઉત્પાદનમાં મિત્રો થાય છે. આગળ વાત કરીએ તો મિત્રો 1 જાન્યુઆરીથી મિત્રો જીએસટી પોર્ટલમાં મિત્રો ફેરફારોની અસર જોવા મળશે, જેમાં વેપારીઓ અને ઉદ્યોગપતિઓને મિત્રો નવા નિયમોનું પાલન કરવું જરૂરી બનશે અને ઈ-વે બિલની પ્રક્રિયામાં મિત્રો ફેરફારો થશે. પોર્ટલની સુરક્ષામાં પણ મિત્રો સુધારો થવાની મિત્રો ધારણાઓ જણાઈ રહી છે. જેમાં મિત્રો બીજા પણ અનેક ફેરફારો થવાના છે, જેમાં મિત્રો જેટલા લોકોએ ગેસ કનેક્શનનું ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના મિત્રો ગેસ રદ થઈ જવાના છે, સિલિન્ડર મળશે નહીં મિત્રો. અને બીજા નંબરની મિત્રો વાત કરીએ તો નવા વર્ષે નવા પાન કાર્ડ ક્યુઆર કોડવાળા મળવાના છે મિત્રો. જે ખેડૂતોએ ખેડૂત નોંધણી નહીં કરાવી હોય તેમને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. ખેડૂતોને મિત્રો 2025થી પુરાવા વગર પણ 2 લાખ રૂપિયાની લોન મળશે મિત્રો, તેવા મોટા સમાચાર આપણને આજે સામે મળી રહ્યા છે, જેમાં મિત્રો 1 જાન્યુઆરી 2025થી મોટા અત્યારે ફેરફારો થવાના છે.
આગળ વાત કરીએ તો મિત્રો, નવા વર્ષમાં મિત્રો કારના ભાવમાં પણ મિત્રો વધારો થવાની શક્યતાઓ છે. ઘણી મોટી કારની કંપનીઓ તેમની કારની કિંમતોમાં મિત્રો 3% સુધીનો વધારો કરવાની જાહેરાત પણ કરી છે. કઈ કંપનીઓ મિત્રો ભાવમાં વધારો કરી છે તેનું મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો Maruti Suzuki, Mercedes Benz, BMW મિત્રો, ઓડી, હુન્ડાઈ, મહિન્દ્રા વગેરેની કંપનીઓ મિત્રો તેમની ગાડીઓની કિંમતમાં વધારો કરવાની મિત્રો અત્યારે ધારણાઓ જણાઈ રહી છે, જેનો મિત્રો લાગુ ભાવ 1 જાન્યુઆરી 2025થી થઈ જશે મિત્રો. આગળ મિત્રો વાત કરીએ તો વીજળી બિલમાં મિત્રો ફેરફારો થવાની શક્યતાઓ છે. જો કે મિત્રો હજુ સુધી આ અંગે કોઈ સ્પષ્ટ માહિતી આવી નથી. કેટલાક રાજ્યોમાં મિત્રો વીજળીના દરમાં થોડોક વધારો થઈ શકે છે, જ્યારે મિત્રો કેટલાક રાજ્યોમાં સબસિડીના કારણે મિત્રો દર સ્થિર પણ રહી શકે છે તેવી મિત્રો 1 જાન્યુઆરીથી માહિતી મળી રહી છે મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો નવા વર્ષની મોટી ભેટ મળવાની છે. લાઇટ બિલ ઓછું આવશે મિત્રો. ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસની ભેટ આપી છે, જેમાં મિત્રો ગુજરાતીઓના માથા ઉપરથી ગુજરાત સરકારનો મોટો બોજો હટાવવા માટે મિત્રો ગુજરાત સરકાર જઈ રહી છે. ગુજરાતના મિત્રો 1.65 કરોડ ગ્રાહકોને મિત્રો લાઇટ બિલની રાહત આપતો નિર્ણય મિત્રો લીધો છે. આ નિર્ણયથી મિત્રો તમારું વીજળી બિલ ઘટી જશે અને ઉર્જા મંત્રી કનુ દેસાઈએ મિત્રો વીજળીના બિલના યુનિટ દીઠ મિત્રો 40 પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની મિત્રો જાહેરાત પણ અત્યારે કરી દીધી છે. તો મિત્રો આ મોટી ખુશખબર સામે આવી કહેવાય છે મિત્રો. આગળના મિત્રો સમાચારની વાત કરીએ તો 80,000 સુધીની સહાય મળશે, જેમાં મિત્રો તમે નાના વેપારી છો અને તમને તાત્કાલિક પૈસાની મિત્રો જરૂર છે, પરંતુ મિત્રો તમારી પાસે ગેરંટી તરીકે કંઈ નથી, તો આવી સ્થિતિમાં લોન મેળવવી મિત્રો પડકારજનક બની શકે છે. મિત્રો સરકાર મની લેન્ડર્સ અથવા મિત્રો માઇક્રો ફાઇનાન્સની કંપનીઓ પાસેથી મિત્રો લોન મેળવવા માટે ઊંચા વ્યાજ દર અને દેવાની જાળમાં મિત્રો ફસાવાનું જોખમ રહેલું હોય છે. આવી સ્થિતિમાં મિત્રો ભારત સરકાર એક વિશેષ લોન યોજના તમારા માટે મિત્રો મદદરૂપ થઈ શકે છે. મિત્રો આ યોજના હેઠળ તમારે મિત્રો ગેરંટી તરીકે કોઈ પણ વસ્તુને આપવાની જરૂર નથી. તમે તમારું ફક્ત આધાર કાર્ડ બતાવીને મિત્રો તમે 3 હપ્તામાં મિત્રો 80,000 રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂટી ખરીદવા માટે મિત્રો 65,000 રૂપિયાની ભેટ મળશે, જેમાં મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજ અને વિડીયો મિત્રો વાયરલ થતા હોય છે, જેમાંથી મિત્રો કેટલાક ભ્રામક પણ હોય છે. હાલ મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર મિત્રો ફ્રી સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓને સ્કૂટી ખરીદવા માટે મિત્રો 65,000 રૂપિયાની સહાય આપી રહી છે તેવો મિત્રો દાવો કરવામાં આવી રહ્યો છે. જોકે મિત્રો આ દાવો બિલકુલ ખોટો છે. પ્રેસ કોન્ફરન્સ બ્યુરો એટલે કે પીઆઈબીએ મિત્રો યુટ્યુબ ચેનલ સરકારી મિત્રો સૂચનાના વિડીયો ભ્રામક ગણાવ્યો છે અને તેમણે કહ્યું છે કે આવી ભેટો મળે છે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે, તે બિલકુલ ખોટું જણાઈ રહ્યું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગના કારીગરો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતની શાન હીરા ઉદ્યોગ ડચકા ખાઈ રહ્યો છે, જેમાં મિત્રો દિવાળી બાદ 2000થી વધુ કારખાનાઓ બંધ હાલતમાં અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. 45 લોકોએ મિત્રો તેના લીધે મિત્રો જિંદગી પણ ટૂંકાવી દીધી છે. ગુજરાતમાં મિત્રો ડાયમંડ વર્ક્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર મિત્રો ડાયમંડ હબ સુરતમાં દિવાળી પછી મિત્રો 40% ફેક્ટરીઓ બંધ જોવા મળી રહી છે. અમદાવાદમાં મિત્રો 30, જ્યારે મિત્રો રાજકોટ, અમરેલી, બોટાદ શહેરમાં મિત્રો 50%થી 60% બંધ અત્યારે કારખાનાઓ જોવા મળી રહ્યા છે. તેમણે મિત્રો કહ્યું હતું કે એવું અનુમાન પણ છે મિત્રો ગુજરાતના વિસ્તારોમાં મિત્રો 2000 હીરાના કારખાનાઓ દિવાળી પછી ફરી શરૂ થયા જ નથી અને હજુ પણ મિત્રો ઘણા કારખાનાઓ બંધ રહી શકે છે અને તેને અનેક કારણો જવાબદાર મિત્રો જણાવ્યા છે, જેમાં સરકારે પણ મિત્રો સ્વીકાર્યું છે અને રાજ્યસભામાં એક નિવેદનમાં મિત્રો હીરા ઉદ્યોગ સામે પડકારો અને જીલિયારાના મિત્રો દાવો પુષ્ટિ કરવામાં આવી હતી. મિત્રો 6 ડિસેમ્બર 2024ના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે મિત્રો ઉપલા ગૃહમાં સ્વીકાર્યું હતું કે મુખ્ય નિકાસ બજારોમાં મિત્રો માંગના અભાવ અને રશિયન મિત્રો પર G7 પ્રતિબંધો જેવા સપ્લાયના બાજુના મુદ્દાઓના કારણે મિત્રો હીરા ઉદ્યોગ છેલ્લા મિત્રો 3 વર્ષથી પડકારોનો મિત્રો સામનો પણ કરી રહ્યો છે. નિવેદનમાં મિત્રો હીરાની આયાત નિકાસના આંકડાઓ ઘટાડા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને આ સતત મિત્રો નાણાકીય વર્ષમાં મિત્રો ઘટાડો દર્શાવ્યો છે. માહિતી અનુસાર મિત્રો લગભગ મિત્રો 18,036 કંપનીઓ હીરા ઉદ્યોગમાં મિત્રો 8,19,926 લોકોને મિત્રો રોજગારી પણ આપી રહી છે. અને મિત્રો અત્યારે હીરા ઉદ્યોગમાં અનેક પડકારજનક સામનાઓ કરવા પડી રહ્યા છે અને મિત્રો અનેક લોકો આપઘાત પણ કરી રહ્યા છે, કારણ કે મિત્રો હીરા ઉદ્યોગ પર તેમનું ઘર ચાલતું હોય છે અને હીરામાં મિત્રો મંદી આવે છે ત્યારે તેમને આપઘાત કરવાનો મિત્રો સામનો કરવો પડે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.